આપનું સ્વાગત છે ભરૂચ ખાતે નીતિન જાની ખજુરભાઈ દ્વારા

ખાતે શરૂ થયેલ આ ફૂડ કોર્ટ ને ગુજરાતના ખ્યાતનામ યુટ્યુબર સ્ટાર હાસ્ય કલાકાર અને ગરીબોના મસી અભિનેજુર થતા મુસાફરો માટે વિશાળ રસોઈ વિવિધતા ઉપલબ્ધ કરાવશે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ભરૂચ નજીક આ મલ્ટી બ્રાન્ડ ડિનર ગુજરાતના બે મોટા મહાનગરો અમદાવાદ અને સુરત વચ્ચે છે આ ઉપરાંત દેશના છ રાજ્યના પ્રવાસીઓ પણ તેનો લાભ લઈ શકે તેવી ઉત્તમ જગ્યા પર છે આ ઉપરાંત જયપુર ઉદયપુર અમદાવાદ સુરત મુંબઈ પુણે તમાુ બેંગલુરુ અને વેલ્લોર જેવા શહેરો લોકો પોતાના પ્રવાસ દરમિયાન મલ્ટી બ્રાન્ડ ડિનર ફૂડ કોર્ટ પર વિરામ કરી શકે છે અને નાસ્તા પાણી કરી શકે છે બે લાખ ચોરસ ફૂટ એરિયા બનેલું આ મલ્ટી બ્રાન્ડ ડિનર ફૂડ કોર્ટમાં રોજ બે હજાર થી વધુ લોકો આવવાની સંભાવના છે જેથી અહીં સરળતાથી સો જેટલી ગાડીઓ પાર્કિંગ થઈ શકે તેઓ વિશાળ પાર્કિંગ એરિયા છે અને મલ્ટી બ્રાન્ડ ડિનર અનેક પ્રકારની એક્ટિવિટી નું કેન્દ્ર બનશે ખૂબ જ ચીવટ અને તમામ પ્રકારના પાસા ધ્યાનમાં રાખીને પાંત્રીસ હજાર ચોરસ ફૂટમાં માં બનેલ મલ્ટી બ્રાન્ડ ડિનર અહીં આવતા દરેક પ્રવાસીને આનંદ સાથે ફૂડ નો એક જબરદસ્ત અનુભવ કરાવશે અહીં આવનાર ટ્રાવેલર્સ અને

વધુ સક્ષમ બનાવે છે નમસ્કાર મિત્રો મારું નામ હેમલ ચોવટિયા છે હું રુદ્રાક્ષ ફૂડમોલ નો ઓનર છું આજે અમારા ફૂડમોલ નું ઓપનિંગ છે અમારો મોલ એક એવો મોલ છે કે જે સેન્ટ્રલ એસી છે આખો અને અલગ અલગ ચૌદ જાતની અહીંયા ફ્રેન્ચાઇઝીસ છે અમારી પાસે અલગ અલગ બ્રાન્ડ છે અલગ અલગ ફૂડનો આપ આનંદ માણી શકશો આ અમારો મોલ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર છે જે ભરૂચથી નિયર બાય વિલેજ પાસે આવે છે અમારા ફૂડમોલમાં મેનેજમેન્ટ ટીમ અમારી સાથે ઇસ્થારા છે જેમનો આ પચાસમો ફૂડ કોર્ટ છે અને એમની સાથે અમે એસોસિએટ થઈ અને ખૂબ આનંદિત છીએ અને હું રિક્વેસ્ટ કરું છું કે આપ સૌ અમારા ફૂડમોલની એક વખત વિઝિટ લો અને અમારા ફૂડમોલનું મેનેજમેન્ટ જુઓ જે તમને બહુ પ્રશંસનીય લાગશે અમારે ત્યાં અલગ અલગ તમામ બ્રાન્ડ જેવી કે શિકાગો પિઝા ગ્વાલિયા વલ્લક્કમ જગદીશ ફરસાણ જલારામ ખીચડી ચાય હેના ફિફ્ટી વન રેમ્બો આઈસ્ક્રીમ અલૌકિક ફાઇન ડાઇન રેસ્ટોરન્ટ કેફે કેફેબિટ્સ આ ટાઈપના વિવિધ અલગ અલગ ટેસ્ટની ફ્રેન્ચાઇઝીઓ છે જે આપ અનુભવ કરશો તો આપને ખ્યાલ આવશે કે આ ફ્રેન્ચાઇઝીઓ અલગ અલગ છે અને બધું વન રૂફની નીચે છે એટલે બધું એક સાથે તમને અહીંયા અવેલેબલ છે અમારે ત્યાં અહીંયા પાર્કિંગની લગભગ બસો કારની પાર્કિંગની ફેસિલિટી છે हमारा ट्वेंटी फोर अवर्स फूड कोर्ट है जो सेंट्रली एसी फुल्ली हाइजेनिक फूड कोर्ट है हमारा नमस्कार देख गुजरातवासियों केम छो मजा इस तरह मल्टी डाइनर ये फिफ्टी ग्रैंड लॉन्च है इसके लिए हमने जाने माने मशहूर कॉमेडियन एक्टर नितिन जानी फेमस उर्फ खजूर भाई को हमने इनवाइट किया है और हम ये ग्रैंड लॉन्च उन्हीं के हाथ उद्घाटन कर रहे हैं ये इस तरह मल्टी टैनर पचास सौ फूड कोट है बाकी के फोर्टी नाइन फूड कोर्ट जो है हमारे पैन इंडिया में दिल्ली मेरठ हैदराबाद बैंगलोर चेन्नई मुंबई और हम तेज़ी से एक्सपांड ये ब्रांड कर रहे हैं हम साढ़े तीन सौ से प्लस एफ एन बी ब्रांड्स के साथ क्लोजली काम करते हैं और आगे हमारा विजन गुजरात के लिए बहुत स्ट्रांग है आगे आगे वाले समय में हम सूरत बड़ौड़ा अहमदाबाद हमारी जो एक्सपांशन प्लान है वो हम बहुत रैपिडली ग्रो करने वाले हैं આજે ભરૂચ માં આમ તો દર વખતે આપણે ભરૂચ માં આવીએ છીએ એટલે ભરૂચમાં જયારે જયારે આવીએ એટલે એક નાનકડી ટ્રાફિક ની સમસ્યા હોય ત્યારે આપને થોડુંક દુખ લાગે છે પણ ભરૂચની જનતા એવી છે કે આપને ખારી સિંહ ખવડાવીને આપને મનાવી લે છે એવી અદભુત નગરી ભરૂચમાં જ્યારે ભરૂચના હાઈવે પર આવેલો સરસ મજાનો જે રુદ્રાક્ષ મોલ છે ફૂડ મોલ ત્યાં આવેલું ઈસ્તારા મલ્ટી ડાઈનરમાં હું આવ્યો છું જ્યાં તમને તમામ પ્રકારની વસ્તુઓ જોવા મળશે તમે તમારા ફેમિલી સાથે અહીંયા વીકેન્ડમાં આવી શકો છો રોજ આવી શકો છો એવી અદ્ભુત જગ્યા છે અને જ્યારે હું મારી ટીમ સાથે આવ્યો છું સાત કલાકની જર્ની બાદ રસ્તામાં કોઈ પણ વસ્તુ ખાધી નથી કોઈ પણ વસ્તુ પીધી નથી એમ જ વિચારે કર્યો કે સીધો જઈશ ભરૂચ હાઈવે પર અને ઇસ્તારા મલ્ટીનેશનલમાં જેટલી જેટલી જગ્યા પર ફૂડ કો છે એ જે જે જમવાનું છે બધી જ વસ્તુ ટ્રાય કરવાનો છું એટલે અદ્ભુત જગ્યા છે તમામ ભરૂચની જનતાને કહીશ અને ભરૂચની આજુબાજુના તમામ ગામડાઓને કહીશ કે સારું ખાવું છે અને હેલ્ધી ખાવું છે તમારે તો તમામ જેટલા પણ ભરૂચવાળા છે કે ભરૂચની આજુબાજુના તમામ ગામડાઓવાળા છે તમામ લોકોને કહીશ કે ભરૂચ હાઈવે જશે ભરૂચની જનતાએ હંમેશા મને પ્રેમ આપ્યો છે હું જયારે જયારે ભરૂચના ટોલ નાકા પર આવું છું તો ભરૂચની જનતા છે ખારી સિંઘ આપે છે ઘણીવાર હું ઘણી ઇવેન્ટોમાં જો આજે તમે જોયું ઇવેન્ટમાં મને ખારીસિંગ આપી છે ભરૂચની આમ તો તમે પ્રખ્યાત કહી શકો ભરૂચનું ભરૂચનું તમે રત્ન કહી શકો એવી ખારીસિંગ જ્યારે ભરૂચની જનતા આપણને આપતી હોય છે ત્યારે આપણે એ એના પરથી આપણે નક્કી કરીએ છીએ કે ભરૂચની જનતાને કેટલો પ્રેમ છે ભરૂચમાં ઘણી નવરાત્રીઓ અહીંયા કરી ચૂક્યો છું એટલે ભરૂચની હંમેશા પ્રેમ આપ્યો છે જે લોકો સુરત થી સૌરાષ્ટ્ર જાય છે એને પણ ભરૂચ ક્રોસ થઈને જવું પડે છે જે લોકો સૌરાષ્ટ્રથી કે અમદાવાદથી કે બરોડાથી ક્રોસ થઈને સુરત આવવા માંગે છે તો એને પણ ભરૂચ થઈને જવું પડે છે એટલે આમ જોવા જાય તો ભરૂચનો ફાળો ગુજરાતને આગળ લાવવામાં ઘણો રહ્યો છે એટલે ગુજરાતની તમામ જનતાને કહી છે ને ખાસ ભરૂચની જનતાને કહીશ કે સારું અને હેલ્ધી ખાવું હોય તો ભરૂચ હાઈવે પર આવેલા સરસ મજાનો રુદ્રાક્ષ ફૂડ મોલ છે ત્યાં ઇસ્તારા મલ્ટી ડાઈનરની મુલાકાત જરૂરથી લેજો ટ્રાફિકનો પ્રશ્ન તમે કીધો કે તમને પણ નડું થયો જેમ જેમ પોપ્યુલેશન વધશે જેમ જેમ તમે ગાડીઓ છે ફોર વ્હીલર લેતા કેમ કે ગુજરાત ધીમે ધીમે ડેવલપ થઈ રહ્યું છે અને જ્યારે ગુજરાત ડેવલપ થશે બધા ગાડીઓ લેતા થઈ જશે બધા બાઇકો લેતા થઈ જશે તો સ્વાભાવિકપણે ટ્રાફિકની સમસ્યા થાય છે પણ ટ્રાફિકની સમસ્યાનું નિયવરણ લાવવા માટે એક તમામ ગુજરાતની કે ભરૂચની જનતાને કહીશ કે રોંગ સાઈડ પર ગાડી ન ચલાવો હોર્ન બને એટલા ઓછા મારો ટ્રાફિકના નિયમોનો ભંગ ન કરો અને ટ્રાફિક પોલીસની રિસ્પેક્ટ કરો એ એ ભરૂચની જનતાની ગુજરાતની તમામ જનતાને કહીશ કે આપણા પોલીસ બહુ મહેનત કરે છે ગુજરાત માટે ટ્રાફિક પોલીસ જવાનો જે છે આપણા માટે બહુ મહેનત કરે છે તો બસ એટલું ધ્યાન રાખો ને ખાસ તો ટ્રાફિકના નિયમો છે એનું ખાસ ધ્યાન રાખો